સિયોત શૈલ ગુફાઓ, જે ક્યારેક કટેશ્વર બૌદ્ધ ગુફાઓ તરીકે પણ ઓળખાય છે, એ કચ્છ જિલ્લાના લખપત તાલુકાના સિયોત ગામ પાસે આવેલી પાંચ શૈલ ગુફાઓ છે. આ સમૂહ પૈકીની મુખ્ય ગુફામાં પૂર્વાભિમુખ ગર્ભગૃહ, પ્રદક્ષિણાપથ અને પરસાળ છે, જે પ્રથમ કે બીજી સદીનું શૈવ મંદિર હોવાનો પુરાવો આપે છે. આ ગુફાઓ પછીથી બૌદ્ધો દ્વારા વાપરવામાં આવી હશે. અહીં મળેલા બ્રાહ્મી લિપિના લખાણો અને બૌદ્ધ મુદ્રાઓ પરથી આ જાણી શકાયું છે. આ સમૂહની અન્ય ગુફાઓ એક જ ખંડની અને સાદી છે. આ ગુફાઓ હ્યુએન સંઘના 7મી સદીના પ્રવાસ વર્ણનોમાં નિર્દેશિત સિંધુ નદીના મુખ પાસેના 5 માઇલ વિસ્તારમાં આવેલી 80 ગુફાઓ પૈકીની એક હોવાની સંભાવના છે. 1988થી 89માં કરવામાં આવેલા પુરાતત્વ વિભાગના ખોદકામમાં બૌદ્ધ મુદ્રાઓ, બ્રાહ્મી અને દેવનાગરી લિપિના લખાણો, તાંબાની વીંટીઓ, ગઢિયા સિક્કા, ટેરાકોટાનો નંદી અને ઘંટ સાંકળ તથા વિવિધ માટીના વાસણો મળી આવ્યા હતા. માટીના પરથી સમયના અંદાજ લગાવતી પદ્ધતિ વડે એમ જણાય છે કે આ જગ્યા બૌદ્ધોના વપરાશમાં હતી અને ત્યારબાદ 12મી અથવા 13મી સદીમાં ફરી શિવ મંદિરના તરીકેના વપરાશમાં આવી ગઈ. 2001ના ભૂકંપ પછી અહીં સમારકામ કરવામાં આવ્યું હતું. આ સ્થળે ઘડુલીથી ગુનેરી જતા માર્ગ પર આવેલ સિયોત ગામ થઈ જવાય છે. જિલ્લા મથક ભુજથી સિયોત ગામ 130 કિલોમીટર જેટલા અંતરે આવેલ છે. આ ગામની નજીકમાં ઉત્તર દિશામાં અડ્ડા ગામ તરફ ગુફાઓ આવેલી છે, જેનું અંતર સિયોતથી 5 કિલોમીટર જેટલું છે.